Gujarat ભાજપને અંતે પોતાના વિશ્વકર્મા મળી જ ગયા. Gandhinagar માં કમલમ ખાતે ભાજપે સત્તાવાર રીતે નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી અને જગદીશ વિશ્વકર્માને પ્રદેશ ભાજપનું સુકાન સોંપ્યું. આ પ્રસંગે પૂર્વ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીની સાથે સાથે ભાજપના તમામ ધારાસભ્યો અને દિગ્ગજો હાજર રહ્યા. ત્યારે કેવું રહ્યું ભાજપના પ્રદેશ પ્રમુખનું ભવ્ય સ્વાગત, આવો એક ઝલક પણ જોઈએ.
પણ મારી ઓળખ આ કેસરીઓ અને કમળ છે. આ કેસરીઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે કે ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબની આ પાર્ટીનો કાર્યકર્તા છે. મિત્રો,
આ શબ્દો છે Gujarat ભાજપનું સુકાન સંભાળનાર નવા ભાજપ પ્રમુખ જગદીશ પંચાલના, જેમના નામની કમલમ ખાતે સત્તાવાર જાહેરાત થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જગદીશ પંચાલના હાથમાં શ્રીફળનો પડો આપ્યો, જ્યારે C R પાટીલે ભાજપનો ઝંડો. આ સાથે જ જગદીશ પંચાલ ભાજપના 14મા પ્રદેશ પ્રમુખ બની ગયા. એક દિવસ પહેલા જ જ્યારે વિજય મુહૂર્તમાં વિશ્વકર્માએ કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી નોંધાવી, ત્યારે જ તેમના નામ પર મહોર લાગી ચૂકી હતી, કારણ કે અન્ય કોઈ પણ નેતાએ દાવેદારી નોંધાવી નહોતી. જ્યારે આજે સત્તાવાર રીતે તેમના હાથમાં કમાન સોંપવામાં આવી છે. હાથમાં પાર્ટીનું નેતૃત્વ આવતા જ વિશ્વકર્માએ પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીથી લઈને તમામનો આભાર વ્યક્ત કર્યો. સાથે જ ભાજપના કાર્યકર્તાઓ પાર્ટીની સાચી ઓળખ હોવાની વાત કરી.
માન્ય મોદી સાહેબના શબ્દોમાં કહું તો નિશાન ચૂક માફ નહીં નિશુ નિશાન. સત્તા અને હોદ્દા પચાવવાની બાબત હોય મિત્રો, તો બૂથનો કાર્યકર્તા હોય કે પ્રદેશનો અધ્યક્ષ હોય, મિત્રો મારી બા હંમેશા કહેતા કે પાણી કરતા પાતળા થઈને ચાલવું. મિત્રો, આજે એ શબ્દો મેં મારી જિંદગીમાં ઉતારેલા છે કે પાણી થઈને પાતળા કરતા ચાલતા શીખીએ તો ક્યારેય તમારી પર કોઈ હમ કે કોઈ સત્તાનો રસો ઉપર ચડી ના બેસે મિત્રો. અને હું કંઈક કહું છું, હું કંઈક છું, એના કરતા હું અહીં છું એ આપ સૌ કાર્યકર્તાના આ પદ કે હોદ્દો એ કાર્યકર્તાથી શોભે છે. મારા ગળા ઉપરનો ખેસ એ ઉતારીને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય, પણ મારી ઓળખ આ કેસરીઓ અને કમળ છે. આ કેસરીઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે કે ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબની આ પાર્ટીનો કાર્યકર્તા છે. મિત્રો.
જગદીશ પંચાલ અંગે ટૂંકમાં વાત કરીએ તો તેઓ ઓબીસી સમાજમાંથી આવે છે અને ahmedabadના સૌથી ધનિક ધારાસભ્ય પણ છે. ટેક્સટાઇલ મશીનરીના ઉદ્યોગ સાથે સંકળાયેલા જગદીશ પંચાલે 1998માં એક બૂથ ઇન્ચાર્જ તરીકે પોતાની રાજકીય સફર શરૂ કરી હતી, જે શહેર પ્રમુખ, ધારાસભ્ય, મંત્રી પરથી હવે પ્રદેશ અધ્યક્ષ સુધી પહોંચી છે. તેવામાં હવે ભાજપનું આ ઓબીસી કાર્ડ એટલે કે વિશ્વકર્મા આગાહી ચૂંટણીઓમાં ભાજપ માટે કેટલા મજબૂત પ્રદેશ અધ્યક્ષ સાબિત થાય છે અને ભાજપ તેમના નેતૃત્વમાં નવા રેકોર્ડ બનાવે છે તે જોવું રહ્યું. સંવાદદાતા પાર્થ જાની સાથે મેહુલ દેસાઈનો રિપોર્ટ, VTV news, Gandhinagar.